કોલકાતાની જુનિયર ડોક્ટર સાથે ગેંગરેપ કરી હત્યા કરનાર આરોપીઓને કડક સજાની માંગણી સાથે મહારાણી રાધિકા રાજે ગાયકવાડ દ્વારા લક્ષ્મીવિલાસ પેલેસ બેન્કવેટથી એસએસજી હોસ્પિટલ સુધી મૌન રેલી કાઢવામાં આવી હતી, જેમાં કાળા કપડાં પહેરી મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. દેશમાં કોલકાતામાં જુનિયર ડોક્ટર સાથે ગેંગરેપ અને હત્યાના બનાવ બાદ લોકોમાં રોષની લાગણી વ્યાપી છે. વડોદરામાં રાજવી પરિવારે પણ આ ગોઝારી ઘટનાનો વિરોધ નોંધાવ્યો હતો. પીડિતાને ન્યાય અને આરોપીઓને કડક સજાની માંગણી સાથે મહારાણી રાધિકા રાજે ગાયકવાડે એલવીપીના ગેટ એકથી સયાજી હોસ્પિટલ સુધી મૌન રેલી કાઢી હતી. આ પ્રસંગે હાજર રાજમાતા શુભાંગી દેવી ગાયકવાડે કેન્ડલ પ્રગટાવી હતી. ત્યારબાદ રેલીમાં કાળા કપડાં પહેરી મોટી સંખ્યામાં લોકોએ એસએસજી સુધી રેલીમાં જોડાયા હતા. લોકોએ ન્યાય, સુરક્ષા, સમાતમ, અપરાધીને મૃત્યુદંડ અને કેમ સુરક્ષિત નથી દીકરી વગેરે જેવા પોસ્ટર વડે આક્રોશ ઠાલવ્યો હતો.
अम, आज ऐसा दिन है जो मुझे लगता है कोई भी औरत या बच्ची डर, दुख, हैरानियत, गुस्सा नहीं महसूस कर रही होगी। आज ये जो हमने वॉक लिया है, मौन में जो हमने वॉक किया है, ये एक बस मैंने प्र, मेरा एक प्रकट करने का एक ज़रिया है, जो गुस्सा, जो दुख मैं महसूस करती हूँ। और मैं बस यही प्रयास प्रार्थना करती हूँ हमारे नागरिकों को और हमारे सरकार को कि बहुत बहुत अत्याचार सहा है अब औरतों ने इन सदियों में, अब बस बस यही कहना।